ભાજપને સમર્થન આપ્યું છે. વોર્ડ નંબર દસના ઉમેદવાર છે આનંદીબેન. આનંદીબેને ભાજપનો ખેસ ધારણ કર્યો. ભાજપને સમર્થન કરતા રાજકારણ ગરમાયું છે. જેતપુર નગરપાલિકાની સોળ ફેબ્રુઆરીએ ચૂંટણી છે. ગઢડા નગરપાલિકાની ચૂંટણીને લઈ કોંગ્રેસે બાઇક રેલી યોજી. ગઢડા નગરપાલિકાના કુલ છ વોર્ડ માટે ચૂંટણી યોજાવાની છે, ત્યારે આ બાઇક રેલીમાં ગઢડા નગરપાલિકાના છ વોર્ડના ઉમેદવારો તેમજ તમામ વોર્ડના કાર્યકર્તા આગેવાનો પણ જોડાયા. ગઢડા શહેરના અંબાજી ચોક ખાતેથી રેલીને પ્રસ્થાન કરાવાયું. આ રેલી ગઢડા શહેરના મુખ્ય માર્ગો પર ફરી. કોંગ્રેસના પ્રમુખ કિશોર વેલાણીએ મતદારોના મૂડ અને મિજાજને જોતા દાવો કર્યો કે ગઢડા નગરપાલિકામાં ચોક્કસથી પરિવર્તન આવશે અને કોંગ્રેસ સત્તા ઉપર બેસશે.
જે છ વોર્ડની અંદર જે ચૂંટણી યોજાણી છે, આ છ એ છ વોર્ડના ઉમેદવારો દ્વારા આજે અહીંયા અંબાજી માના દર્શન કરી અને અહીંયાથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને ગઢડાના છ એ છ વોર્ડની અંદર આ રેલી ફરવાની છે અને લોકોનો ઉત્સાહ સારો એવો દેખાઈ રહ્યો છે અને આવતા દિવસોની અંદર ગઢડા નગરપાલિકાની અંદર પરિવર્તન સો ટકા છે.
આ નગરપાલિકામાં જે ભ્રષ્ટાચાર થયો છે એ ગઢડા શહેરની તમામ જનતાને પૂરેપૂરો ખ્યાલ છે. સાડા ત્રણ જણાના હાથમાં જ વહીવટ હતો અને આ વહીવટથી લોકો ત્રાહિમામ ત્રાહિમામ થઈ ગયા છે. એટલે અમે સો ટકા ખાતરી આપી છે કે કોંગ્રેસની બોડી બે છે અને અમે ગંગાજીનું પાણી લાવી અને સત્યનારાયણ ભગવાનની કથા કરજો અને આ નગરપાલિકા ભ્રષ્ટાચારી છે એને ઘરે મોકલી દીધો બધાને.
જૂનાગઢ મનપા ચૂંટણી અંતર્ગત ભાજપ દ્વારા સંકલ્પ પત્ર જાહેર કરાયું. શહેરની જૂની ઇમારતનું નવીનીકરણ કરાશે, યોગ સ્ટુડિયો બનાવવામાં આવશે, ઉપરાંત ફિલિંગડન ડેમનું બ્યુટિફિકેશન થશે તેમજ યુવાઓ માટે રમતગમત સંકુલ પણ તૈયાર કરવામાં આવશે. સંકલ્પ પત્રમાં નવા ત્રણ ફાયર સ્ટેશન બનાવવાની પણ વાત છે. સાથે જ ભવનાથ માર્ગને સનાતન પથ તરીકે તૈયાર કરવાની પણ વાત કરવામાં આવી છે. સરકારી પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે અદ્યતન પુસ્તકાલય બનાવવામાં આવશે. ગિરનાર રીડેવલપમેન્ટ પ્રોજેક્ટનો પણ સંકલ્પ પત્રમાં ઉલ્લેખ છે.
ધોરાજી ચોકડીથી લઈ અને ટીંબાવાડી ચોકડી સુધી ફોર ટ્રેક કરવામાં આવશે. આંગણવાડીઓનું આધુનિકરણ, ઈ લાઇબ્રેરી, સિટી બસ સેવા એમ વિવિધ પ્રકારના ડેવલપમેન્ટ જે પાંચ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર કોર્પોરેશનમાં જ્યારે બેસવાની છે ત્યારે વિવિધ પ્રકારના ડેવલપમેન્ટ માટેનો આ સંકલ્પપત્ર ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા જારી કરવામાં આવ્યો છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક આવતા જ તમામ પાર્ટીઓ લોકો વચ્ચે જઈ પ્રચાર કરવામાં લાગી જાય છે. વિકાસ કરવાની વાતો કરી વોટ લઈ જાય છે, પરંતુ ઉમેદવાર ચૂંટાઈને આવ્યા પછી સ્થાનિકોના પ્રશ્નોનું કોઈ નિરાકરણ આવતું નથી. મહીસાગર જિલ્લાના લુણાવાડા વોર્ડ નંબર ચારના લોકોએ આ વખતે કોઈ પાર્ટીને નહીં પણ ઉમેદવારને જોઈને વોટ આપશે એવું નક્કી કર્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે તેઓ કોઈ પણ પાર્ટીને વોટ નહીં આપે. સ્થાનિકોએ ભેગા મળી તેમના જ સ્થાનિક ઉમેદવારને ઉભા રાખી અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવડાવી છે.
સ્થાનિક જનતાના ઉમેદવાર તરીકે અપક્ષ ઉમેદવાર મેહુલ પંડ્યા દ્વારા ઉમેદવારી નોંધાવવામાં આવી. મેહુલ પંડ્યાએ સ્થાનિક લોકોને રીઝવવા સંકલ્પપત્ર બહાર પાડ્યો, જેમાં ફ્રી દસ વાઈફાઈ ઝોન, સીસીટીવી લાઇબ્રેરી, વડીલોનો વિસામો તેમજ સ્થાનિક કક્ષાએથી નાના ગૃહ ઉદ્યોગો અને બાળકો માટે તાલીમ કેન્દ્ર, તંદુરસ્તીની ફેરી, સ્વચ્છ રોડ અને ગટરોની સુવિધાના સંકલ્પપત્ર સાથે લોકો સુધી પહોંચી રહ્યા છે. તેમના લોકોનો ખૂબ જ સારો પ્રતિસાદ પણ મળી રહ્યો છે.
અમારા વોર્ડ નંબર ચારમાં જેટલા બી ચૂંટાઈને આવ્યા એ લોકો અત્યાર સુધી કોઈ સમસ્યાનો અમારો હલ કર્યો નથી. જેમ કે અમારી ગટર વ્યવસ્થા છે, વાળવાવાળા છે, વાળવાવાળા આવે છે ખરા, પણ એ કેવા છે કે કલેક્ટર જેવા છે, આવવાનું ખરું, પણ અહીં અમારે ત્યાં કેવું રેગ્યુલર નથી આવતા. એ અઠવાડિયામાં એક દિવસ આવે અને વાળીને, અહીં અમારે ત્યાં કેવું અઠવાડિયામાં એક દિવસ આવે એટલે વાળીને જતા રહે.
નગરપાલિકામાં ચૂંટેલા સભ્યોને વાત કરીએ છતાં અમે ઉપરી સાહેબો જોડે પણ ફોનો કરતા હોઈએ ત્યારે અમારે સાફ સફાઈ માટે એ લોકો માણસો મોકલતા હોય છે. અમારા વોર્ડ નંબર ચારમાં કોઈએ ધ્યાન આપેલ નથી અને આપતા પણ નથી.
અમે અમારો પોતાનો અપક્ષનો ઉમેદવાર મેહુલભાઈ ભરતકુમાર પંડ્યાને જનતા દ્વારા ઊભો કરવામાં આવ્યો છે. તે અમારા માટે અને યુવાનો માટે સતત કાર્યશીલ રહે છે અને કાર્ય કરતા પણ રહે છે. તેથી અમે એમને આ વખત જંગી જ બહુમતીથી જીતાડવા માટે પ્રયત્નો કરી રહ્યા છીએ.
અમે બધા અગ્રી હતા. ઉપર તો વિધાનસભામાં મોદી સાહેબ જે કરી રહ્યા છે તે સારું જ કરી રહ્યા છે, પણ અત્યારે જે અમારી સમસ્યાનો હલ છે, અત્યારે અમે જે નગરપાલિકાની ચૂંટણી આવે છે એમાં અમે કોંગ્રેસ કે ભાજપ જોતા નથી, ઉમેદવાર જોઈને મતદાન કરે છે. અમારે કામ થવું જોઈએ, અમારે ખાલી કમળ જોઈને વોટ નથી આપવાનો કે પંજો જોઈને વોટ નથી આપવાનો, પણ અમે કામના દશા નથી, કોઈ સફાઈ કામ થતું નથી, કોઈ લેવા વાળા આવી શકતા, કોઈ પણ કામ અમારા ઇલાકામાં થતું નથી.
મહીસાગર જિલ્લામાં નગરપાલિકાની ચૂંટણી આવી છે ત્યારે News eighteen Gujarati પહોંચ્યું છે લુણાવાડા નગરપાલિકા વિસ્તાર કે જ્યાં વોર્ડ નંબર ચાર આવેલો છે. અહીંયા વર્ષોથી સ્થિતિ તેની તે રહેવા પામી છે. સ્થાનિક લોકોએ જે વિસ્તારનો છે તે નહીં કોંગ્રેસ નહીં નહીં ભાજપ, એક આમ આદમી તરીકે ઊભો કરીને અપક્ષમાં ફોર્મ ભરાવડાવ્યું છે. દ્રશ્યો બતાવી રહ્યો છું કે અહીંયા ઘરે ઘરે જઈ પત્રિકાઓ આપી અને જે પ્રચાર છે તે અત્યારે લોકો હાલ કરી રહ્યા છે. ઉમેદવાર છે તે સ્થાનિક લોકો દ્વારા ઉભો રાખવામાં આવ્યો છે. કારણ છે કે અહીંના સ્થાનિક જે કામ છે તે થતા નથી અને કામને લઈને વારંવાર રજૂઆતો નગરપાલિકામાં પણ કરવામાં આવે છે, છતાં પણ કામો થતા નથી. આપણી સાથે ઉમેદવાર છે, તેમની સાથે સીધી વાત કરીશું.
તમને જણાવું કે આગામી સમયમાં લોકોના પ્રશ્નોનું કોઈ પણ જાતનું નિવારણ કરવામાં આવતું નથી. જ્યારે ને ત્યારે લોકો નગરપાલિકામાં રજૂઆત કરવા જતા હોવા છતાં એમનું કોઈ પણ જાતનું કામ થતું નથી. બધા અનેક જાતના એવા પ્રશ્નો છે જે વિસ્તારમાં બહુ બધા તકલીફ કરે છે. એને લઈને આ બધા આપણા જનતાએ મને આજે એક ચાન્સ આપ્યો છે અને એમને જ જોરશોરથી કહેવાના લીધે જ મેં મારી ઉમેદવારી નોંધાવી છે. સમસ્યાઓ છે જે ગટરોમાં આપણે ગટરો પ્રોપર રીતના સફાઈ નથી થતી, સાથે પાણી ઉભરાય છે, એ એક આપણો વિષય છે કે એના પર બી આપણે કામ કરીએ. જ્યારે અંતરિયાળ વિસ્તાર છે, અમારો જે વિસ્તાર જે છે એમાં જે પાછળના વિસ્તારમાં જે છે એ કોઈપણ લોકો ત્યાં આગળ સફાઈ કરવા જતું જ નથી અમારે ત્યાં આગળ.
કામો છે તે વર્ષોથી થયા નથી, ત્યારે અત્યારે જે લોકો દ્વારા ઉમેદવારને ઊભો રાખવામાં આવ્યો છે અને ઉમેદવારે નક્કી કર્યું છે કે આટલા આટલા કામો હું કરી આપીશ. મેનિફેસ્ટો કહી શકાય કે પત્રિકા પણ બહાર પાડી છે અને પત્રિકામાં સંપૂર્ણ લખાણ સાથે લોકોના જે કામો છે તે કરી આપવાનો વાયદો વચન આપ્યા છે. ચૂંટાઈને આવે ત્યારે કેવું કામ કરે છે તે જોવું રહ્યું. મિતેશ ભાટિયા, news.